આપણી પાસે અત્યારે કોથળીની અંદર લોખંડનો વેર છે અને આ કાગળની નીચે મેં એક ગજિયો ચુંબક મૂકેલો છે. આ એક ગજિયો ચુંબક છે. હવે એને મેં નીચે મૂકી અને એની ઉપર કાગળ મૂક્યો છે અને હવે આ લોખંડનો વેર આપણે એની ઉપર ભભરાઈશું તો ચુંબક દ્વારા ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી રીતે ઉત્પન્ન થાય છે અને એની દિશા કેવી હોય છે એ આપણે અહીં આગળ જાણી શકીએ છીએ. પછી આ કાગળને થોડોક ઠપકારીશું તો ચુંબકમાંથી ઉત્તર દક્ષિણ દિશામાં જે ચુંબકીય ક્ષેત્ર રેખા નીકળે એ પ્રમાણે આ લોખંડનો વેર ગોઠવાઈ જાય છે અને ચુંબકની અસર જેટલા વિસ્તારમાં પ્રવર્તી હોય એટલા વિસ્તારને ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કહેવાય. અહીં આગળ રહેલા લોખંડના વેરના કણો એ રીતે ગોઠવાયા નથી, તો એટલા વિસ્તારમાં ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર નથી. સૌથી વધારે ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર કઈ હોય છે? તો સૌથી વધારે એના ઉત્તર અને દક્ષિણ બે ધ્રુવો કહેવાય. એ ધ્રુવો આગળ લોખંડનો વેર સૌથી વધારે આકર્ષાયો છે, એટલે ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર એ ધ્રુવો આગળ પ્રબળ હોય છે એવું કહેવાય. એટલે આ પ્રયોગ ઉપરથી આપણે ચુંબકીય ક્ષેત્ર રેખા ગજિયા ચુંબકમાં કેવી રીતે ઉત્પન્ન થાય અને કેવી હોય એ આપણે નિહાળી શકીએ છીએ. Thank you.